એ મન જોજો કાકા, એમને એમ ટન મત માર દો. Hey, good morning guys, welcome to another vlog. So guys, તો આજે છે રવિવાર અને ટાઈમ થઈ રહ્યો છે સવારના સાડા બાર. ઓહો, આટલો બહુ ટાઈમ થઈ ગયો. થોડા લેટ ઉઠ્યા હતા. આમ તો રોજ વહેલા ઉઠી જઈએ પાંચ વાગે કસરત કરવા માટે, પણ આજ રવિવાર હતો એટલે થોડો રેસ્ટ લઈ લીધો, આરામ કરી દીધો. તો આજે છે રવિવારને બહાર થઈ રહી છે જબરજસ્ત વરસાદ. જો બતાવું તમને, જોઈ શકો છો, દેખાય છે ને, ખતરનાક વરસાદ ચાલુ છે. ના, અમારું મોગરાનું ઝાડ. સો ગાઈસ, તો આજે બહાર જવાનો પ્લાન હતો આ ભાઈ જોડે. આ ભાઈ બેઠા. શું હે ભાઈ?
શાંતિ છે.
હવે ગાઈઝ, આજથી વિચાર્યું કે ડેલી બ્લોગ ચાલુ કરીએ, કેમ કે હવે કંઈક તો કરવું પડશે. ઘણું બધું કરીએ છીએ, પણ હાથે હાથે ડેલી બ્લોગ બી ચાલુ કરી દઈએ. તો મસ્ત સપોર્ટ કરવાનો છે તમારે મજબૂતમાં કે એક નવું ટ્રાય કરીએ છીએ ડેઈલી બ્લોગનું. તો યુનિક યુનિક તમે દિવસ દિવસભર અમે શું કરીએ છીએ તમને બતાવતા રહીશું. પણ આજે તો કોઈ પ્લાનિંગ નહોતો, પણ અચાનક અમારે સવાર સવાર જવાનું તો નાસ્તો કરવા માટે, પાલક પકોડા ખાવા માટે. પણ અહીં ખતરનાક વરસાદ ચાલુ થઈ ગયો એટલે ભાઈ જઈ ના શક્યા. જેવો બંધ થાય છે એવું જઈએ છીએ નાસ્તો કરવા માટે. આ ભાઈને મેં કીધું હતું કે લઈને આવજો, પણ કોઈ લઈને ના આવ્યા. તમને ખબર નહીં પડતી ભાઈ કે લઈને આવું? હે, કોઈ કેવું? હા, બસ ખાલી આવ્યા તારના મોબાઈલ જોઈ રહ્યા, બહાર બેઠા બેઠા મોબાઈલ જોતા હતા, પણ એટલો વિચાર ના આવે કે લઈને આવું. તો બસ હવે થોડો વેઇટ કરીએ કે વરસાદ બંધ થાય ને અમે જઈએ બહાર પાલક પકોડા ખાવા માટે. રવિવારે યાર એક દિવસ તો ચીટ ડે ચાલે. આમ ડેલી તો બહારનું નહીં ખાતા, પણ એક દિવસ રવિવાર ઈચ્છા થઈ જાય તો કંટ્રોલ કરીએ છીએ, પણ હવે રવિવાર એક દિવસ ચાલ્યા કરે. તો હવે જેવો વરસાદ બંધ થાય છે એવા નીકળીએ છીએ બહાર ને જઈએ છીએ. તો ગાઈસ, તો અમે નીકળી ગયા છીએ ચાલુ વરસાદમાં નાસ્તો કરવા. અને શું કરીએ હવે યાર, ભૂખ લાગી હતી ખતરનાક. એક વાગી ગયો બેઠા બેઠા વેટ કરીને, પણ વરસાદ તો નામ ન જ નહીં લેતો બંધ થવાનો. જોઈ શકો તમે ચાલુ વરસાદમાં છત્રી સાથે અંબુજા સિમેન્ટ, ये મજબૂત है, તૂટેગી નહીં. અંબુજા સિમેન્ટ છે જો બની. અમારા પાછળ બેઠા છે. હું કેવું કોઈ?
કોઈ કહેવું નહીં, નાસ્તો કરાવજે પેલા, ભૂખ લાગી.
ખતરનાક ભૂખ લાગી છે એટલે જવું પડ્યું, ને કે ના નીકળતા વરસાદના તમે ખબર ને તમને, હું નહીં નીકળતો બહાર. પણ હવે આ જાણે બંધ હતો વરસાદ તાણે તો જ્યાં ના, તો મારે હવે દોડવું પડે. હા, નકર આ પોણી પોણી ભરાઈ ગયા. હવે ડાલા ને ડાલા હેડી ને પોણી જો ખાલી આ ગળીમાંથી લઈ લું લા. સો ગાઈસ, જો હા, જો પલળે પલળે જો આ જો નાસ્તો. તો આપણે તમે એક તો આમથી આમ જાઓ ને.
એક હાથે બ્લોગ કરવો પડે છે, એક હાથે ગાડી ચલાવવી પડે છે. હા હા, આવી જગ્યા હોય ને તો મજા આવે. તો ગાઈસ, જોઈ શકો તમે સામે છત્રી આવી ગઈ. અલા, છત્રી આવી ગઈ, વરસાદ ચાલુ. આ મારું રેલવે ફાટક. આ રસ્તો મસ્ત શોર્ટકટ બનાવી દીધો એટલે પછી હેડ્યા કરી અહીંયા. તો રેલવે દેખાય તમને? ઓય, હમણાં વિમાન ઉતરશે, રેલવેમાં વિમાન ઉતરશે. તો હવે પલળતા પલળતા જઈએ છીએ. ખાવા માટે કોક તો કરવું પડશે. થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ, થઈ ગઈ. થોડું આગું રાખલા. સો ગાઈસ, તો જમી લીધું. અરે, નાસ્તો કરી લીધો, જમી નહીં લીધું. થઈ ગઈ, જમવાનું બાકી, નાસ્તો જ હતો, કરી લીધો. આ ભાઈ ભાઈ ચાર પાવ ખાઈ ગયા. વરસાદ બી આવે, હજી સુધી ચાલુ જ છે. જો રસ્તામાં જઈએ છીએ. હવે શૂટ કરવા જઈએ છીએ કે એડ, મારા મિત્રની શોપ છે તો ત્યાં જઈએ છીએ. અને ચાલુ વરસાદમાં બી યાર કામ તો કરવું જ પડે. એટલે ભાઈનો ફોન આવ્યો કે એડ શૂટ કરવી છે, એટલે કીધું આવી જઈએ, કયો ના એ કોમ માટે પહેલા અદ્ધર. એટલે ફટોફટ નાસ્તો કરી લીધો અને હવે જઈએ છીએ સીધે સીધા એડ શૂટ કરવા માટે. અને તમને બતાવીએ કે ક્યાં કઈ રીતના અમે એડ શૂટ કરીએ છીએ, લાઈવ બતાવીએ તમને. સો ગાઈસ, તો એડ શૂટ ચાલે જ છે. અહીં જોઈ શકો છો આ ભાઈ, એ ભાઈ એડ શૂટ કરીએ છીએ અહીં. આઈફોનની એક નવો ફોન લોન્ચ થયો છે એના માટે. તો હવે શું કરીએ ભાઈ, અમારે આ ભાઈ મગ દુકાનના માલિકને આજે બેઠા એ ફેન બેઝ. સો ગાઈસ, તો હવે શૂટ પતવાયું છે, થોડું ઘણું બાકી છે પતાવીએ છીએ, બધું ક્લિયર કરીએ અને શૂટ કમ્પ્લીટ કરીને મળીએ છીએ તમને. તો ગાઈસ, તો ફાઇનલી હવે શૂટ કમ્પ્લીટ કરી દીધું છે. હવે એડિટ કરીને આપી દઈશું એમને. કસ્ટમર રાજી રહ્યા, કેમ કે કામ થોડું સારું કર્યું, થોડું નહીં વધારે પડતું સારું કરી દીધું એ. તો હવે હવે જો આ કેમેરાવાળા ભાઈ. તો ગાઈસ, તો હવે જઈએ છીએ ઘરે અને થોડા આપણા બીજા વિડીયો બી લેવાના છે એટલે વિડીયો લઈ લઈએ છીએ. અને વરસાદ તો ચાલુ ને ચાલુ જ છે, સવારનો બંધ થવાનું નામ જ નહીં લેતો. છત્રી પાછી ખોલી દીધી અમે તો. તો હવે જઈએ છીએ, પહેલાં તો ઘર બાજુ જઈશું, થોડી વાર રેસ્ટ કરીને પછી પાછા પહોંચી જઈશું. એ હનુમાન દાદા, થોડી વાર રેસ્ટ લઈને પછી પાછા વિડીયો શૂટ કરવા માટે નીકળી જઈશું. તો આ ભાઈ તો હવે ઘેર જઈને સુઈ જાય અને અમારે જવાનું છે ક્રિકેટ રમવા. ક્રિકેટ મારા મિલનભાઈ, શું કહેવું તમારે? કોઈ કહેવું, કોઈ કહેવાની જરૂરિયાત ખરી?
વરસાદના મોસમમાં ફરવાની મજા જ અલગ છે. જોજો કાકા, એમને એમ ટન મત માર દો. તો બસપોર્ટ બાજુ જવું હે, જોઈએ કોઈ બેઠું હોય તો બેસું, ને કે તરત પાછા નીકળી જઈશું ઘર બાજુ. દુનિયા જોઈ રહી હે, દુનિયા વખોણી રહી હે. તો હવે નીકળ્યા છીએ બહાર અને ભાઈ લેકો પકડ કે. હા, તું બનાવ, શું કરશે? તને શેના માટે રાખ્યો એ મેનેજર? શેનો કોમનો તું મેનેજર?
એ ઘણી મસ્ત રહેવું કે નહીં રહેવું?
એમને એમ નોમનો મેનેજર એ, ખાલી કોઈ કોમ કરતો નહીં. લે પકડ.
અમે જો પકાડે
એક હાથે ગાડી ચલાવવી પડે છે, એક હાથે ગાડી ચલાવવી પડે ને એક હાથે આવી રીતે બ્લોક કરવા પડે.
રહેવું કે નહીં રહેવું?
જોયું સ્ટ્રગલ? સ્ટ્રગલ જોયું? સો ગાઈસ, હા, સો ગાઈસ, સો ગાઈસ કરીને તો સો ગાઈસ થઈ સોજાઈ જાય. નો.
મારા ફોનમાં નેટ પડાઈ જઈએ તો ક્યારે પૈસા આવે ને તફાન લાવવાનું આનું નાખવાનું.
હેલો.
હે ફોડી નાખું. જુઓ. આ
એનો મોબાઈલ ફોડી દીધો હે. મોબાઈલ ફોડ્યો છે, મોબાઈલ ફોડ્યો, ફોન છે ફોડ્યો હે. ના, બાય નહીં, બાય નહીં, બાય એ મન
પપ્પા આયા.
પપ્પા, પપ્પા માર, પપ્પા, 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 પપ્પા ચેડી જા, પપ્પા ચીડી દોડ, પપ્પા ચીડી દોડ, પપ્પા ચીડી જા. હે બારે ચલ, બારે અંદર. કઈશ કંઈક બતાડું તમને. જો અંદર ઘર હે આમનું. શું બીજું હે? બીજું છે, બીજું જોગ્યું હે? બીજું જોગ્યું, બીજું જોગ્યું, બીજું બી આટલામાં જ હશે. એક આવી ગયું, બીજું ખબર નહીં. બીજું આટલામાં જ હશે, આટલામાં જ હશે. જો બતાવું પડે તમને. ચપ્પલ નીકળી ગયું. બીજું આટલામાં જ બેઠું હોય. એક નહીં એક જગ્યા હે નહીં તો બેહવાની તે તો નહીં કરોડી ચપકલી.
આ જગ્યા હોય બેહવાની પણ હોય નહીં હાલ છે, પર આટલામાં જ છો પછી. સો ગાઈઝ, તો હવે એડિટિંગ કરતો હતો થોડી, કેમ કે જે શૂટ કરીને આવ્યા હતા એનું એડિટિંગ બી કરવા બેઠા થોડી વાર. અને ખતરનાક થોડી ભૂખ લાગી ગઈ હતી પાછી, ખતરનાક એટલે થોડી થોડી ભૂખ લાગી ગઈ હતી. સો હવે ખાવા બેઠા છીએ થોડા પૌવા, પૌવા જમીએ છીએ થોડી વાર માટે બાય. હવે ટાઈમ થઈ રહ્યો છે ચાર સાડત્રીસ. સો ગાઈઝ, તો ખબર નહીં ક્યારે ઊંઘ આવી ગઈ, તો ઊંઘીને ઉઠ્યા છીએ અને ટાઈમ દેખાડું તમને, ટાઈમ જ બતાવી રહ્યો જ્યારનો વ્લોગ ચાલુ કર્યો ત્યારનો સાત પિસ્તાલીસ થઈ ગઈ, સાત પિસ્તાલીસ, આઠ વાગવા આવ્યા, આઠ આઠ ઊંઘ્યો. કેટલા વાગે ઊંઘ્યો તો? હું પાંચ વાગે ઊંઘ્યો તો, પાંચ સાડા ચાર પાંચ વાગે જો ઊંઘ્યો હતો અને ઉઠ્યો હાલ. ખતરનાક કહેવાય રવિવારના દિવસે ઊંઘવું એટલે યાર, શું કરવાનું જોજો યાર. હું તો ઉઠ્યો અચાનક ચાલુ, ખબર નહીં બ્લોગ બી ચાલુ. સો હવે હવે થોડા મોડું મોડું થઈ જઈએ, રેડી થઈ જાય ને જઈએ બહાર. બહાર તો બધા અંધારું થઈ ગયું છે, ના થોડું થોડું અજવાળું છે, હવે થોડું થોડું અજવાળું છે હજી તો, એટલે વાંધો નહીં આવે. જઈએ થોડું ઓટો બોટો મારતા જઈએ, કેમ કે પછી તમને લાગશે કે બ્લોગમાં તો કોઈ હતું જ નહીં. સો ગાઈઝ, તો હવે ઘરે આવી ગયો છું અને જમી લીધું છે, ખાવાનું બધું પૂરું. અને હવે વાગે છે રાતના બાર પ્લસ થઈ ગયું છે, સાડા બાર જેવું થઈ ગયું છે. અને હવે સૂઈ જશું. હવે એડિટિંગ પહેલાં કરીને એડિટ કરીને સૂઈ જશું, કેમ કે સવારે વ્લોગ અપલોડ કરવાનો છે. તો ગાઈઝ, તો બસ આ વ્લોગમાં બસ આટલું જ. આજે તમે જોયું કે બહાર ગયા હતા, ક્રિકેટ રમવાનું હતું પણ કંઈ મેળ પડ્યો નહીં. અને જે એડ શૂટ કરવાની હતી એડ શૂટ કરી અને ભાઈને આપી દીધી છે. સવાર સુધી એનો રિસ્પોન્સ આવી જશે તો જે હશે પેમેન્ટ ક્લિયર થઈ જશે. સો ગાઈઝ, તો પછી આ વ્લોગમાં બસ આટલું જ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો ને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મળીએ એક નવા વ્લોગ સાથે. Thank you so much for watching. Bye.